આજે આપણે માનવ કલ્યાણ યોજના બે હાજર પચીસ આ યોજના પચીસ ના ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું મફત અરજદાર ની પાત્રતા ની વાત કરીએ આપણે ફોર્મ ભરવા માટે અરજદાર નીચેની લાયકાત ધરાવતો હોવો જોઈએ અરજદાર ગુજરાત રાજ્ય નો વતની હોવો જોઈએ અરજદાર ની ઉંમર અઢાર વર્ષ થી વર્ષ ની વચ્ચે હોવી જોઈએ ગ્રામ્ય વિસ્તાર ના અરજદાર જિલ્લા ગ્રામ્ય વિકાસ ગરીબ રેખા યાદીમાં સમાવેશ હોવો જોઈએ અને સોળ નો સ્કોર ધરાવતો આવક નો દાખલો રજૂ કરવાનો રહેતો નથી અરજદાર ની આવક છ લાખ કરતા ઓછી હોવી જોઈએ આ યોજનામાં કઈ જાતિના લોકો અરજી કરી શકે તેની વાત કરીએ આપણે એસસી એસટી ઓબીસી એસબીસી ઇબીસી જનરલ જેવા જ્ઞાતિ લોકો આ યોજના અંદર અરજી કરી શકે છે અથવા તો લાભ લઈ શકે છે વાત કરીએ આપણે ફોર્મ ભરતી વખતે નીચેના ડોક્યુમેન્ટની જરૂર આધાર કાર્ડ રેશન કાર્ડ ઉમર નો પુરાવો જેમાં પ્રમાણપત્ર અને જન્મ તારીખ નો દાખલો બીપીએલ નો દાખલો તમે મેળવી શકો છો મહત્વની નોંધ આ યોજના ફોર્મ ભરવા માટે ઈશ્રમ કાર્ડ હોવું ફરજિયાત છે ટુલકીટ સહાય ની વાત કરીએ આ યોજના નીચે ને ટુલકીટ સહાય મળી શકે છે દૂધ દહીં વેચનાર પરત કામ કરનાર બ્યુટી પાર્લર પાપડ બનાવનાર વાહન સર્વિસ અને રિપેરિંગ પ્લમ્બર સેન્ટિંગ કામ ઇલેક્ટ્રિશિયન રિપેરિંગ અથડા બનાવનાર પંચર કિટ વાળા આ યોજના અંદર આવડા લોકો લાભ લઈ શકે છે ફોર્મ ભરવાની પ્રક્રિયાની વાત કરીએ આ યોજનાનું ફોર્મ ભરવા માટે ઓનલાઈન ભરવાનું રહેશે ફોર્મ ભરવા માટે તમારે નજીકના સીએચસી સેન્ટરની મુલાકાત લઈ શકો છો અથવા તો તમારા મોબાઈલ થી પણ ફોર્મ ભરી શકો છો હો ફોર્મ ભરવા માટેની વેબસાઈટ ઈ કુટીર ડોટ જીઓવી ડોટ ઇન છે તો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો ચેનલ ને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ને શેર કરવાનું ના ભૂલતા